સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે વરસાદ અંગે થઈ ગઈ છે આગાહી. તો સમાચારની અંદર ન્યૂઝ મળી રહ્યા છે કે મિત્રો, અમદાવાદ હવામાન વિભાગે દેશભરમાં જે વરસાદની આગાહી કરી છે કે જે આ વર્ષે છે દેશમાં સારો વરસાદ થશે અને તેવી છે હવામાન વિભાગે છે આગાહી કરી છે. કેરળમાં એક જૂન સુધીમાં છે ચોમાસું આવી જશે ત્યારે તેવી શક્યતા છે, જ્યારે રાજસ્થાન સહિતના દેશોમાં છે એક અનેક ભાગોમાં છે સપ્ટેમ્બર સુધીમાં ભરપૂર વરસાદ આવી જશે. તો મિત્રો, વાત કરીએ તો દેશના છવ્વીસ કરોડથી વધુ ખેડૂતો છે ડાંગર, શેરડીની મકાઈ, કપાસ, સોયાબીન જેવા પાક માટે છે સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. તો ત્યારે હવામાન વિભાગે છે આગાહી થતાં ખેડૂતો માટે પણ ખુશીનો માહોલ છે જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે કહ્યું છે કે આ વર્ષે છે જબરદસ્ત ચોમાસું રહેશે. પહેલાં એવી આશા હતી કે અલિનિયોને કારણે છે ચોમાસું નબળું થઈ શકે છે, પણ જે એશિયાના ત્રીજા અને સૌથી મોટા અર્થતંત્ર માટે ચોમાસું છે મહત્ત્વનું. કેરળમાં એક જૂન સુધીમાં છે ચોમાસું આવી જશે તેમ મનાય છે. મહત્ત્વનું એ છે કે માર્ચ મહિનો ચાલી રહ્યો છે છતાં પણ હજુ ઠંડીનો જે અહેસાસ છે લોકોને થઈ રહ્યો છે. રાજ્યભરમાં સવારે સવારે અને રાત્રે વાતાવરણ છે બિલકુલ ઠંડુ રહે છે અને હજુ પણ છે થોડા દિવસો છે ઠંડીનું યથાવત રહેશે તેવી શક્યતા છે અને બેથી ચાર દિવસોમાં છે વાદળછાયું વાતાવરણ થઈ જશે અને આગામી એક સપ્તાહમાં છે ગરમીની જોર વધી શકે છે અને તાપમાન ચારથી છ ડિગ્રી વધી શકે છે. તો મિત્રો, હાલે હાલ પૂરતા એટલા ન્યૂઝ છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો દરેક મિત્રો સુધી વિડીયોને શેર કરશો, લાઇક કરશો અને કોમેન્ટ કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો.